વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા 26મી જાન્યુઆરીના દિવસે પ્રજાસત્તાક દિવસની ઉજવણી સાથે ભારત માતાની આરતી સહિતના કાર્યક્રમો યોજાયા. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા 26મી જાન્યુઆરીના દિવસે પ્રજાસત્તાક દિવસની ઉજવણી સાથે ભારત માતાની આરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ભુજના રામનગરી, વીઠાફળિયા, જોગણી માતા મંદિર સહિતના વિસ્તારમાં ઉજવણીના આયોજનો થયા હતા. વિહિપ નગર મંત્રી, ઉપાધ્યક્ષ ઉપરાંત અનેક રાજકીય, સામાજિક અગ્રણીઓ દ્વારા ધ્વજવંદન સાથે ભારત માતાની આરતી પણ કરવામાં આવી હતી, જેમાં ભુજ નગરમાંથી અનેક રાષ્ટ્રવાદી લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.